જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ 15/7/2025 મંગળવારના રોજ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા દ્વારા મામલતદારશ્રીને આવેદન પાઠવ્યું છે. આવેદન એ પ્રકારનું છે કે બ્રિટિશ સરકાર દ્વારા 1886માં ભીલ કન્ટ્રી તરીકે નકશો જાહેર કરેલો. ત્યારબાદ ગોવિંદ ગુરુ સતીશ ઉરમાલ આમના દ્વારા માનગઢ ખાતે ભીલરાજ માટે આંદોલન કરેલું અને એ આંદોલનમાં 1507 જેટલા ભીલો શહીદ થયેલા. ત્યારબાદ દિલીપસિંહ ભુરિયા જેઓ મધ્યપ્રદેશમાં સાંસદ હતા, તેઓ દ્વારા પણ ભીલરાજની, ભીલ પ્રદેશની માંગ કરેલી. ત્યારબાદ છોટુભાઈ વસાવા દ્વારા પણ અત્યારે વર્ષોથી ભીલ પ્રદેશની, ભીલિસ્તાનની માંગ. ત્યારબાદ અત્યારે સદીઓથી અમારી ચાલતી આવેલી આ માંગને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તેમજ આદિવાસી પરિવાર દ્વારા માંગ દર વર્ષે 15 જુલાઈના રોજ અમો આવેદનપત્ર રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ગુજરાતના રાજ્યપાલને અમો અલગ અલગ તાલુકા વાઇઝ આવેદન આપીએ છીએ. અને આ માંગ અમે ભીલ રાજ, ભીલ પ્રદેશ તરીકે અલગ રાજ્યની માંગ માટે અમારી આ માંગણી છે. મામલતદાર સાહેબે આવેદન સ્વીકારી અમારી આ માંગણી રાષ્ટ્રપતિ શ્રી તેમજ વડાપ્રધાન તેમજ રાજ્યપાલ ગુજરાતશ્રીને પહોંચાડી અને તમારી આ માંગ સ્વીકારાય એવી આશા સહ જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.